દક્ષિણ ગુજરાત બાદ ઉત્તર ગુજરાતમાં આવીએ, અહીંયા પણ ખાતરની અછતની સ્થિતિ છે, પરિસ્થિતિ બદલાઈ નથી. પાટણ જિલ્લામાં પૂરતો સ્ટોક છે. યુરિયા ખાતરનો પૂરતો સ્ટોક હોવાથી રિયાલિટી ચેક કરવામાં આવ્યું. દરમિયાન ખેડૂતોએ પાટણ જિલ્લામાં ખાતર નહીં લેવા પાછળ કેટલીક ખામીઓ જવાબદાર હોવાનું કહ્યું. વરસાદ સતત થવાના કારણે સિઝન ખુલી નથી, જેથી નવા પાકનું વાવેતર કરવામાં આવ્યું નથી. જિલ્લામાં એરંડાનું વાવેતર 15 ઓગસ્ટ બાદ દિવેલાનું વાવેતર થાય છે. હાલ બિયારણ અને ફોસ્ફેટિકનો વપરાશ કરવામાં આવતો હોવાથી ખાતરનો ઉપાડ થયો નથી. બીજી તરફ ખેડૂત જ્યારે ખાતર લેવા આવે ત્યારે વધારાની ખેતીલાયક વસ્તુઓ આપતા હોવાથી ખાતર લેતા નથી.
સરકારનું ભાવનું કોઈ નિયંત્રણ નથી. હવે ધારો કે હું એક જ એક્ઝામ્પલ આલું, અવની 11. હવે ઘણી જગ્યાએ ભાવ પૂછવામાં આવે તો ઘણા લોકો 450 કહે છે, ઘણા વેપારી 400. મેં પોતે જ 410માં લીધી, બરાબર. હવે બધા ખેડૂતો આટલા જાગૃત નથી, ભણેલા ગણેલા. એક જગ્યાએ એક ભાઈને 490માં આલી ઠેલી કો અવની 11. તો વિચાર કરો કેટલો ડિફરન્ટ રાખે છે વેપારી વર્ગને. દરેક જગ્યાએ દુકાને બોર્ડ હોવું જોઈએ કે આ ઠેલીનો આટલો ભાવ, આ ઠેલીનો આટલો ભાવ, ઓપન બજાર. આવી સરકારને વ્યવસ્થા કરવી પડે.
યુરિયા ખાતર ફક્ત યુરિયા જ મળે, એમાં બીજી કોઈ વસ્તુ આપવામાં આવતી નથી. છતાંય જ્યારે એગ્રો સેન્ટર ઉપરથી આવો જવાબ આપવામાં આવે કે બીજી તમારે વસ્તુ લેવી પડશે, જ્યારે ખેડૂત એને ખાતર માટેના જ પૈસા પૂરા લઈને આવ્યો હોય, એ જ્યારે પૂરા પૈસા લઈને આવે તો બીજી વસ્તુના ક્યાંથી પૈસા કાઢી શકે? છતાંય એને ક્યારે પણ ગમે એને રજૂઆત કરે તો કોઈ એનું સાંભળતું નથી. ખાતરમાં ફરજિયાત ને ફરજિયાત યુરિયાની શોર્ટેજ બતાવવામાં આવે છે ને જ્યારે પણ ખેડૂત આવે ત્યારે જ, બાકી તો દરેકના ગોડાઉનમાં તમે જુઓ, ત્યાં તમે રેડ કરવામાં આવે તો તમને દેખાશે કે ખાતર કેમ નથી. છતાંય જ્યારે પણ કંઈક બીજી વસ્તુ માગો ને ત્યારે ખાતર જેટલું જોવે એટલું આપે છે.
પ્રમાણમાં વરસાદ થયો છે અને ચોમાસાની સિઝનની શરૂઆત થઈ છે. કેટલાક જિલ્લાઓમાં જે તે સમયે એટલે પાક પ્રમાણે વાવણીની શરૂઆત થઈ ગઈ, પરંતુ ક્યાંક ને ક્યાંક અમુક જિલ્લાઓમાં ખાતરની અછત સર્જાઈ છે. ત્યારે પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં અત્યારે હાલ ખાતરની છત છે, કારણ કે અહીંયા અત્યારે હાલ કેટલીક કહેવાય ને કે વરસાદ મોડે જુલાઈ મહિના સુધી રહ્યો, એને કારણે વરાપ ના નીકળતા ખેડૂતોએ પોતાના ખેતરમાં પાક નથી વાવ્યા. હવે જ્યારે ઓગસ્ટના 15 ઓગસ્ટ પછી જ્યારે એરંડાનું વાવેતર થશે, દિવેલાનું વાવેતર થશે, ત્યારે ખાતરની જરૂર પડશે. સાથે સાથે જે ખાતર નહીં લેવા માટે ખેડૂતો, કેટલાક ખેડૂતોનું એવું કહેવું છે કે અમે ખાતરની થેલી લેવા જઈએ ત્યારે અમને નેનો બોટલ પકડાવવામાં આવે છે, જે અમારા ખર્ચ માટે ઉપયોગી નથી. પરંતુ હવે જ્યારે આ વસ્તુ સ્થિતિ નિર્માણ થઈ એને કારણે નથી આવતા, કંઈક બિયારણો પકડાવે છે. આ સ્થિતિની સામે હવે અત્યારે ખેડૂતોએ થોડું જાગૃત થવાની જરૂર છે, કારણ કે જે રીતે અમેરિકાએ ટેરિફ નાખ્યો, ડબલ ટેરિફ નાખ્યો છે, અને જ્યારે સ્વદેશીની વાત કરીએ છીએ આપણે કે ભાઈ લોકલ ફોર વોકલની, તો ચોક્કસ નેનો બોટલનો પણ ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને ક્યાંક ને ક્યાંક આપણે સ્વદેશીને ઉત્તેજના આપી શકીએ. સાથે સાથે અત્યારે હાલ જે વરસાદ જુલાઈ સુધી રહ્યો હતો એને કારણે ખેતીમાં થોડી વાવવામાં ઓછું થયું, પણ હવે ધીરે ધીરે વરાપ નીકળ્યો છે ત્યારે ખેતરમાં હવે નવા પાકનું વાવેતર થશે. ત્યારે જોવું રહ્યું કે આવનારા 15 દિવસ કે મહિનામાં ખાતરની અછત કેવી થાય છે. અલ્કેશ પંડ્યા, GSTV.